તો ફરીથી એકવાર બઝર વાગી ગયું છે અને લોકસભાની ચૂંટણીને લઈ અને વધુ એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે. તો Gujarat First પર લોકસભાની ચૂંટણીને લઈ અને મહત્વના સમાચાર. Vadodara માં કોંગ્રેસનો છેલ્લી ઘડીનો પ્રચંડ પ્રચાર. કોંગ્રેસની પ્રતાપનગર વિસ્તારમાં જંગી બાઇક રેલીનું આયોજન. ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના સમર્થનમાં આ બાઇક રેલીનું આયોજન. બાઇક રેલી Vadodara ના વિવિધ વિસ્તારમાં ફરી. કોંગ્રેસ પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ પણ આ બાઇક રેલીમાં ઉપસ્થિત જોવા મળ્યા. તો કોંગ્રેસ કોર્પોરેટર સહિત અનેક કાર્યકરો પણ રેલીમાં જોડાયા હતા.
પ્રચાર પડઘમ સાંજે 5 વાગે શાંત થઈ જશે, ત્યારે Vadodara શહેરના જે કોંગ્રેસના ઉમેદવાર છે જસપાલસિંહ પઢીયાર, તેમના દ્વારા છેલ્લા તબક્કાનો પ્રચાર છે તે કરવામાં આવી રહ્યો છે. અને આપ જોઈ શકો છો તે કોંગ્રેસ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વિશાળ સંખ્યામાં કાર્યકરો સહિત જે સમર્થકો છે તે આ બાઇક રેલીમાં જોડાયા છે. શું કહેશો, આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું?
ખૂબ સમર્થન, લોકોનો આશીર્વાદ મળશે એ અમારા માટે બહુ છે. સારી એવી એમાં લોકો જન આશીર્વાદ આપવાના છે. આ તાનાશાહી અને અભિમાની લોકોની આ વખતે સરકાર જવાની છે.
બિલકુલથી, જે રીતે આપ જોઈ શકો છો તે રીતે આ લોકો છે તે જવાબ આપશે. અને હાલ કોંગ્રેસ દ્વારા આજે બાઇક રેલી છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે અલ્પના ટોકીઝથી નીકળી અને આ બાઇક રેલી છે તે ચોખંડી ચાર રસ્તા થઈ અને જયરત્ન બિલ્ડિંગ સરાફી હોલ સુધી આજે બાઇક રેલી છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢીયાર સહિત જે કોંગ્રેસના કાર્યકરો છે અને સાથે સાથે તેમના સમર્થકો પણ આ રેલીની અંદર જોડાયા છે. જોકે તેઓ આ વિજય વિશ્વાસ ન્યાય રેલી કાઢી અને હાલ સમગ્ર Vadodara શહેરની અંદર ફરી રહ્યા છે. મોટી સંખ્યામાં કાર્યકરો સહિત જે પણ કોંગ્રેસના સમર્થકો છે તે આ રેલીમાં જોડાયા છે અને સાથે સાથે તેમણે પોતાની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.